ગુજરાતમાં વિધાનસભાનું ચોમાસું સત્ર ચાલી રહ્યું હતું ને એ જ દરમિયાન ઘણી બધી વાતનો ધારાસભ્યો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે સૌથી ચર્ચિત મુદ્દો કારખાના સુધારા બિલનો, એને લઈને પણ ક્યાંક ને ક્યાંક ધારાસભ્ય gopal italia છે તેમના દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને સાથે જ jignesh mevani જે વડગામના ધારાસભ્ય છે કોંગ્રેસને, એમનું પણ ક્યાંક આ જ મુદ્દાને લઈને એક નિવેદન સામે આવ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. વિસાવદરના ધારાસભ્ય gopal italia અને વડગામના ધારાસભ્ય jignesh mevani દ્વારા વિધાનસભામાં કારખાના અધિનિયમ સુધારા બિલનો વિરોધ છે તે કરવામાં આવ્યો છે. gopal italia દ્વારા કહેવામાં આવ્યું છે કે વિધાનસભામાં અમે મજૂર વિરોધી કારખાના અધિનિયમ સુધારા બિલનો વિરોધ કર્યો છે. કારખાના અધિનિયમ સુધારાના બિલમાં કારીગરને 12 કલાક કામ કરવાનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો, તેનો મેં સખત શબ્દોમાં વિરોધ કર્યો છે તેવું પણ કહેવામાં આવ્યું છે. અને ક્યાંક એવું પણ કહ્યું છે કે ગુજરાત વિકાસ માટે મજૂરો પાસે 12 કલાક કામ કરવાનું હોય છે, તો સરકારી કર્મચારીઓ પણ 12 કલાક કામ કરાવો તે લોકોની પાસે, એવું પણ ક્યાંક gopal italia દ્વારા કહેવામાં આવ્યું છે. વધુમાં બંને ધારાસભ્યોએ શું કહ્યું સાંભળીએ.
કારખાના અધિનિયમ લઈને આવ્યા. સરકારના મંત્રીશ્રી ઉદ્યોગ વિભાગના એ કારખાના અધિનિયમમાં સુધારો કરતું એક બિલ લઈને આવ્યા. આ બિલમાં મુખ્યત્વે બે જોગવાઈ છે. એક કે કારખાનામાં કામ કરતા મજૂરો, કામદારો એ હવે 12 કલાક કામ કરશે. અત્યાર સુધી 8 કલાકનો કાયદો હતો, આખી દુનિયામાં 8 કલાકનો કાયદો છે. ગુજરાત હવે પહેલું એવું રાજ્ય છે જે હવે 12 કલાકનો કાયદો કરે છે. પણ આ કાયદો મેં જ્યારે વિધાનસભામાં પ્રશ્ન મૂક્યો, મારી વાત મૂકી કે સરકારની પાસે કોણે એવી માંગણી મૂકી કે 8 કલાકના બદલે 12 કલાકના કામ કરાવવાનો કાયદો બનાવો, એવું કોણે રજૂઆત કરી? મજૂર મહાજનોએ કરી, મજૂર સંઘોએ રજૂઆત કરી, મજૂરોના યુનિયનોએ રજૂઆત, કોણે રજૂઆત કરી? ગુજરાતમાં કોઈએ રજૂઆત નથી કરી. તો પણ સરકારને એવું કેમ લાગે છે કે કામના કલાકો 8ના બદલે મજૂરોના કલાકો 12 કલાક કરવા જોઈએ? એટલે સરકારના વિધેયકમાં એવું લખ્યું હતું કે રાજ્યનો ઔદ્યોગિક વિકાસ કરવા, રાજ્યમાં મૂડીરોકાણ વધારવા અને રાજ્યનો વિકાસ કરવા માટે થઈને 8માંથી 12 કલાક કરવામાં આવે છે. આશ્ચર્યનો વિષય કયો કે શરમનો વિષય કયો કે દુર્ભાગ્યનો વિષય એવો છે કે જ્યારે આ બિલ વિધાનસભામાં રજૂ થયું, આ કારખાના સુધારા વિધેયક, એ વખતે ઉદ્યોગ વિભાગના એક પણ અધિકારી ત્યાં અધિકારીની ગેલેરીમાં હાજર નહોતા. એ વાતનું માનનીય અધ્યક્ષશ્રીએ ધ્યાન દોર્યું મંત્રીશ્રીનું અને સંસદીય બાબતોના મંત્રીનું કે જે વિભાગનું બિલ રજૂ કરવામાં આવતું હોય એ વિભાગના અધિકારીઓએ ગેલેરીમાં બેસવું પડે. કઈ પ્રશ્ન આવે, કઈ સમસ્યા આવે, કઈ ઘટના બને તો જવાબ આપવા માટે.
જે અધિકારીઓ ગેલેરીમાં 2 કલાક નથી બેસી શકતા ઉદ્યોગ વિભાગના, એ અધિકારીઓએ એવું નક્કી કર્યું કે મજૂર 12 કલાક કામ કરશે. જે અધિકારી 2 કલાક કામ કરવા તૈયાર નથી, એ અધિકારી, એ સરકાર મજૂર પાસે 12 કલાક કામ કરવા માંગે છે. શું કામ? ગુજરાતનો ઔદ્યોગિક વિકાસ કરવા માટે. મેં મારા વક્તવ્યમાં સરકારને પ્રશ્ન પૂછ્યો કે ગુજરાતનો ઔદ્યોગિક વિકાસ થાય એ સારી બાબત છે, અમે એના સમર્થક છીએ, પણ ગુજરાતનો ઔદ્યોગિક વિકાસ કરવા માટે માત્ર મજૂરો જ 8 ને બદલે 12 કલાક શું કામ કામ કરશે? ગામના તલાટી મંત્રીને 12 કલાક કરો, જિલ્લાના કલેક્ટરને 12 કલાક કરો, મુખ્ય સચિવને 12 કલાક, મુખ્ય પોલીસ અધિકારીને 12 કલાક, મંત્રીને 12 કલાક, બધાના 12 કલાક કરી નાખો તો વધારે ઉદ્યોગનો વિકાસ થશે. મંત્રી, તલાટી મંત્રી અઠવાડિયે એક વખત આવશે, પણ મજૂર પાસે 12 કલાક કામ કરાવવાની જે હલકી માનસિકતા મજૂર વિરોધી છે ભાજપની, આજની સરકારની, એનો મેં સ્પષ્ટ અને કડક શબ્દોમાં વિરોધ કર્યો છે. અને આ મજૂર વિરોધી કારખાના સુધારા અધિનિયમનો આજે અમે અમારી પાર્ટી તરફથી વિરોધ વ્યક્ત કર્યો છે. Thank you.
ગુજરાતમાં સરકારી કચેરીઓમાં, ખાનગી એકમોમાં, ફેક્ટરીઓમાં, કારખાનાઓમાં ક્યાંય પણ લઘુત્તમ વેતન લાગુ પડતું નથી. સરકારી કચેરીઓ જુઓ તમે, જિલ્લા સેવા સદન જુઓ કે સર્કિટ હાઉસ જુઓ, મોટાભાગના આઉટસોર્સિંગના કોન્ટ્રાક્ટના કર્મચારીઓને મિનિમમ વેજ આપતા નથી, સેલેરી સ્લીપ આપતા નથી, એનો પીએફ કપાતો નથી. આ ભયંકર શોષણ જાણે ઓછું હતું એમ કામદારોના કામના કલાક ઘટાડીને 8માંથી 6 કરવાના બદલે પૂંજીપતિઓની ચાપલુસી કરવામાં માનતી, ઉદ્યોગપતિઓની ચાપલુસી કરવામાં માનતી આ ગુજરાતની ભાજપ સરકાર ગુજરાતના શ્રમજીવીઓનું મહાભયંકર શોષણ કરવાના બદ આશયથી કામના કલાકો 8માંથી વધારીને 12 કરવા માટેનું, 12 કલાક સુધી લઈ જવા માટેનું બિલ લાવી છે. બિલમાં એવી પણ જોગવાઈ કરી છે કે બહેનોએ પણ રાત પાળીમાં કામ કરવાની છૂટ મળશે. અનેક અભ્યાસો પરથી પ્રસ્થાપિત થયું છે કે કામના સ્થળો પર દીકરીઓની, બહેનોની, માતાઓની સુરક્ષા નથી. એમની સાથે સેક્સ્યુઅલ હેરેસમેન્ટ, સેક્સ્યુઅલ અબ્યુઝ અને ઇવન બળાત્કાર સુધીની અતિ ગંભીર, અતિ સંગીન ઘટનાઓ બનતી હોય છે. આ કામના સ્થળો ઉપર, ફેક્ટરીઓમાં, ઉદ્યોગોમાં જે બેન, દીકરી, માતાઓ સેક્સ્યુઅલ હેરેસમેન્ટનો ભોગ બનતી હોય છે, એમને ન્યાય આપવો, એમને પુખ્તા સુરક્ષા આપવી, આ બધામાં આપણી સરકાર, ગુજરાતની ભાજપ સરકાર ફેલ ગયેલી છે. અત્યારે સ્કેન્ડિનેવિયન કન્ટ્રી, મેં હમણાં હાઉસમાં હું બોલ્યો, યુરોપના કેટલાક દેશોમાં, સ્કેન્ડિનેવિયન કન્ટ્રીમાં એવી ડિમાન્ડ છે કે સોમથી શુક્ર જ કામ કરીશું, એ પણ દિવસના 6 કલાક. પણ ગુજરાતની સરકાર એવી વિચિત્ર છે કે કામના કલાકો ઘટાડીને 8માંથી 6 કરવાના બદલે 12 કરવા માંગે છે. આ એક અમાનવીય, ગેરબંધારણીય અને શ્રમજીવીઓની ભયંકર શોષણ કરનારો કાયદો છે. એનો કોંગ્રેસ પક્ષ વતી, ગુજરાતના એક નાગરિક અને ધારાસભ્ય વતી હું સખત શબ્દોમાં એની ટીકા કરું છું, એને વખોડું છું અને રાજ્ય સરકાર જોડે માગણી કરું છું કે કોઈ પણ સંજોગોમાં આ બિલને પરત ખેંચવું જોઈએ. ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન ILO અને WHO, વિશ્વ આરોગ્ય સંસ્થાએ સાથે મળીને 2021માં એક રિપોર્ટ પ્રકાશિત કર્યો. એ રિપોર્ટના કહેવા પ્રમાણે છેલ્લા 5 વર્ષમાં 8થી વધુ કલાકો કામ કરવા બદલ દુનિયામાં 7.44 લાખ શ્રમિકોના મોત થયા. સો ગુજરાતની ભાજપ સરકાર એવું ઈચ્છે છે કે ગુજરાતનો શ્રમજીવી કેમિકલની ફેક્ટરીઓમાં, ઈંટોના ભઠ્ઠાઓમાં, કન્સ્ટ્રક્શનની સાઇટમાં, અકીકના કારખાનાઓમાં અમાનવીય પરિસ્થિતિમાં જે કામ કરવા મજબૂર બન્યો છે એ પણ હૃદય રોગ અને અન્ય જીવલેણ બીમારીનો ભોગ બની બીજા મજૂરોની માફક મોત વાલું કરે. રાજ્યની સરકાર ખરેખર જો સંવેદનશીલ હોય તો તાબડતોબ આ ફેક્ટરી એક્ટનો સુધારો પાછો ખેંચવો જોઈએ.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.